બિઝનેસ ઇનોવેશન એવોર્ડ્સ બે હજાર પચીસમાં અદાણી સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર સક્ષમ છવાઈ ગયું. હ પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સન્માનો સાથે સક્ષમે અદ્ભુત સ્થાન મેળવી ડંકો વગાડ્યો છે. કૌશલ્ય વિકાસ, કોર્પોરેટ સામાજિક જવાબદારી સીએસઆર અને નેતૃત્વમાં શ્રેષ્ઠતામાં અવ્વલ દરજ્જાને માન્યતા આપતા પુરસ્કારો સક્ષમને એનાયત કરવામાં આવ્યા હતા. ભારતના કૌશલ્ય વિકાસ ક્ષેત્રમાં તે સક્ષમના પરિવર્તનશીલ પ્રભાવને રેખાંકિત કરે છે. સક્ષમના પુરસ્કારોમાં શ્રેષ્ઠ કૌશલ્ય વિકાસ કાર્યક્રમ પહેલ, ગ્રામીણ આજીવિકા અને કૌશલ્ય વિકાસમાં શ્રેષ્ઠતા, કૌશલ્ય વિકાસ અને આજીવિકામાં શ્રેષ્ઠ યોગદાન સીએસઆર એવોર્ડ, વ્યાવસાયિક અને આજીવિકા શિક્ષણમાં શ્રેષ્ઠ પહેલ અને શિક્ષણમાં શ્રેષ્ઠતાનો સમાવેશ થાય છે. સક્ષમ પ્રેરક બળ એવા જતીન ત્રિવેદીને દૂરંદેશી નેતૃત્વ માટે સીઈઓ ઓફ the યરનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. રાષ્ટ્રીય સ્તરે સન્માન સક્ષમના કૌશલ્ય વિકાસ માટેના અનોખા અભિગમને ઉજાગર કરે છે. તે લાંબા ગાળાની સામાજિક અને આર્થિક ગતિશીલતાને પ્રોત્સાહન આપવા રોજગારલક્ષી કાર્યક્રમોમાં અગ્રેસર છે. સમુદાયો સાથે ગાઢ સહયોગ સંદર્ભે કાર્યક્રમો ડિઝાઇન કરીને સક્ષમ વાસ્તવિક દુનિયાની તકો સાથે સંરેખિત તાલીમ પ્રદાન કરે છે. આ ફિલસૂફી કૌશલ્યને માળખાગત સુવિધાના એક સ્વરૂપ તરીકે માત્ર સ્કેલ જ નહીં પરંતુ ઊંડાણ, ગુણવત્તા અને ટકાઉપણાને પ્રાથમિકતા આપે છે.